શું તમને ચશ્મા છે? શું તમને ચશ્મા પહેરવા નથી ગમતા? તો હવે ચિંતા ન કરશો. મુંબઈની એન્ટોડ ફાર્માસ્યુટિકલ કંપનીએ પ્રેસ્મો નામના એવા આંખના ટીપા બનાવ્યા છે જે ટીપાથી તમને ચશ્મા વગર દૂરનું દેખાશે. ભારત સરકારની ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ નવા આઈડ્રોપને મંજૂરી આપી દીધી છે, જે આવતા મહિને ઓક્ટોબરથી માર્કેટમાં અવેલેબલ થઈ જશે. અમે આઈ સર્જન પાસેથી જાણ્યું કે આ ટીપા ક્યારે અને કેટલી વાર નાખવા જોઈએ. ડોક્ટર રશ્મિન પટેલના જણાવ્યા પ્રમાણે ડોક્ટરની સલાહ મુજબ દિવસમાં એક કે બે વાર આ ટીપા નાખવા જોઈએ. આ ટીપા નાખવાથી ઘણી આડઅસર થઈ શકે છે, જેમ કે આંખ લાલ થવી, માથામાં દુખાવો થાય છે, તો ઘણીવાર કીકી સંકોચાયેલી જ રહે છે. તો ડોક્ટર હિતેશ રામાનુજનું કહેવું છે કે ચાલીસની ઉંમર પછી અડધો, પોણો કે એક નંબર હોય ત્યારે આ ડ્રોપ યુઝ કરી શકાય છે. નંબર તો નથી ઉતરતા, પરંતુ આ એક ટેમ્પરરી સોલ્યુશન છે. આ ટીપાને કારણે છ કલાક સુધી સ્પષ્ટ દેખાય છે. રાત્રે જો આ ટીપા નાખો તો અંધારામાં સ્પષ્ટ દેખાતું નથી, એટલે આંખના ડોક્ટરોને પૂછ્યા વગર આ ટીપા ન નાખવા. આ સિવાય દર બે મહિને આંખના ડોક્ટરોને દેખાડવું. છેલ્લે સૌથી મહત્વની વાત, ડોક્ટર પ્રિસ્ક્રિપ્શનમાં લખી દેશે તો જ તમે આ ટીપા ખરીદી શકશો. તેની કિંમત અંદાજે ત્રણસો પચાસ રૂપિયા હશે. Yashpal Bakshi, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.